માણસને ખૂટે છે હું ઘરમાં કે ભાઈ પરિવારમાં પ્રશ્ન ઉભા થાય છે. ધર્મ માણસને ભેગા કરે છે. સ્વામીજી એક સૂત્ર આપ્યું છે કે પરસ્પર પ્રીતિ પસરાવે તેને ધર્મ કહીએ. ધર્મ માણસને અલગ ના કરે. જે ઘરમાં કંઈક પ્રશ્ન થાય છે એના ધર્મમાં ખામી છે પાળવાની અંદર આપણે, કારણ કે આપણા જીવનનો પીરિયડ બહુ ટૂંકો છે અને આ બધી વસ્તુ નાની નાની વસ્તુમાં આપણે પ્રશ્ન ઉભા કરીને સોલ્વ કરવા જશું ને એમાં આપણે આવડતા વપરાઈ જાય. આજે ઘણા બધી જગ્યાએ પારાયણો કરી છે મેં, પણ અહીંયા સાંભળ્યું છે વ્યસનો બહુ પેહી ગયા છે. કાલે આખું સેશન આપણે એના માટે લીધું. ભાઈ વ્યસનથી કોઈ લાભ જીવનમાં નથી. રેલવેની અંદર નીકળવાની જગ્યા હોય ને એમાં અમુક સ્ટેશનોમાં જોજો બારા હોય છે દિવાલમાં, ત્યાંથી શોર્ટકટ નીકળી જાય માણસો. હવે એ જો વર્ષો પછી બારું બંધ કરે ને તો લોકો કે અમારો રસ્તો બંધ કર્યો. ભાઈ તમે ખોટા રસ્તે વર્ષોથી જતા હતા. એમ આપણે પેઢીઓની પેઢીઓ વ્યસન વગર ગઈ ને આપણે ચડી ગયા કે હવે અમારે ન બંધ થાય, ખોટો રસ્તો બંધ કરવાનો છે. પ્રમુખ સ્વામી મહારાજે લાખો માણસોને સમાજમાં નિર્વ્યસની કર્યા. પરિવારની અંદર કાલે પણ ઘણી બધી વાત તમને કરી છે કે એકાબીજીને સમજવાની કોશિશ કરવી, થોડું નમી દેવું. આપણે આજે વેર રાખવા, કોઈનો બદલો લેવો એ કઈ સારા સજ્જન માણસના સદગુણો નથી. મહાભારતમાં આવે છે કે દ્રૌપદીજીના પાંચે પાંચ પુત્રને પાંડવોના દગો કરીને અસ્વસ્થતામાં મારી નાખ્યા. કેટલું દુઃખ થાય એ વ્યક્તિને, પાછળ કોઈ પુત્ર પુત્રી નથી એને. હવે એ વખતે શ્રી કૃષ્ણ ભગવાનને અર્જુન અસ્વસ્થામાને પકડીને લઈ આવ્યા દ્રૌપદી આગળ, અને દ્રૌપદી એને કૃષ્ણ ભગવાનને આજીજી કરી કે એને છોડી દો તમે, મારા દીકરા મને વાલા હતા, મને રડવું આવે, દુઃખ થાય છે, એ મરશે ને તો એની માતાને પણ દુઃખ થશે જ, માટે બની ગયો અને ભૂલી જાઓ. આપણી સંસ્કૃતિ આ છે. પ્રમુખ સ્વામી મહારાજ છે એની કોઈ દે બદલો લીધો નથી, કોઈને કીધું નથી. કેટલા બધા એના 60 થી 70 વાર તો જાહેર અપમાનો થયા છે એમના, પણ ક્યારેય મોઢા પર ઝાખપ નથી આવી. કરો તમે સમાજની પ્રવૃત્તિ, પણ પરિવારને ધર્મની અંદર રાખજો પેલા. નકરાય પૈસાથી છોકરા છોકરીઓ નથી સુખી થતા. ધર્મ સમાજનો પ્રાણ છે, આપણું જીવન છે. આપણે હિન્દુઓ છીએ, આપણી પરણાનિકા ક્યારેય તોડવી ન જોઈએ. આપણે શેના માટે બધા વ્યસને ચડવાનું છે? શું જરૂર છે પીવાની એવા લઠ્ઠા બધા દારૂ પીવાના? ભગવાન હવનો હિસાબ લે છે. ભગવાને સમય આપ્યો, શરીર આપ્યું છે, હવા પાણી ને ખોરાક ભગવાન આપે છે, વરસાદ ઈ આપે છે આપણે. આપણે કઈ બાપ દાદા નથી ઉપર વાલ ખોલવા બેઠા. અને ભગવાનના ગુનેગાર થઈ આપણે. હિંસા ના કરાય, લુખો રોટલો ખા પણ પાપ ન કરતા, કોઈ દે કાંઈ કરાય નહીં. ધર્મ પરાણે જીવન જીવે, આ લોકનું સારું થાય ને પરલોક આપણો સુધરી જાય. અમે જે પરિવાર છોડીને બધા સંતો આજે ભગવાનને અર્પણ થયા છે, તો તમે થોડુંક તો છોડી દો આવું જે તમને નડે છે એની વાત કરી. અમે ક્યાં તમારા કે ડોનેશન માંગીએ? તમને ક્યાં કીધું અમારે કંઠી પહેરી લો? ગમે તે સંપ્રદાયમાં જાઓ, પણ જીવન તો સારું, શુદ્ધ, પવિત્ર અને પ્રમાણિક રાખવાનું છે.
કાલે વાત કરી છે, કૃષ્ણ ભગવાન કોની પડખે રહે છે? ધર્મની પડખે રહે છે. ભગવાનના અવતાર ધર્મનું સ્થાપન કરવા થાય છે. ધર્મ કઈ દીવાબત્તીમાં કે ગોખલામાં નથી આવી જતો. ધર્મ વ્યક્તિમાં હોય છે. જેમ ગોળમાં ગળપણ હોય, ફૂલમાં સુવાસ હોય, એમ ધર્મ વ્યક્તિમાં આવે. જોવામાં ધર્મ આવે. કોઈની સ્ત્રી સામે ખરાબ જોવું એ ધર્મ નથી. કોઈનો અનહકના પૈસા લેવા એ પણ ધર્મ નથી. ભેળસેળ કરવી, જૂઠું બોલવું, જે મળે એ આપણે ભગવાનની ઈચ્છા, જે મળે. આપણે જો ધર્મપરાયણ જીવન જીવીશું, ભગવાન તમને મદદ કરશે. આ દુનિયામાં પહેલા દાડે તમને કીધું, ભિખારીઓની પૂજા કરે છે વિશ્વ, એના મંદિરો થયા જેને કરી એક પાય નહોતી, કોઈ એજ્યુકેશન નહોતું, સમાજ એની પૂજા કરે છે. મોટા મોટા રાષ્ટ્ર પ્રમુખો, મોટા મોટા રાજાઓ ક્યાંય જતા રહ્યા, કોઈના નામે નિશાન નથી ભારતમાં. જુનાગઢ જાઓ તો નરસિંહ મહેતાના જન્મસ્થાને રોજની બસો આવે છે. નવાબની કચેરીમાં કોઈ નથી જતું પગે લાગવા. આપણે કઈ નવાબનું ખરાબ નથી બોલતા, પણ એ વખતે નવાબની બોલબાલા હતા, નરસિંહ મહેતાને કોઈ મીઠું આપતું નતું. તુકારામની વાત આવે છે કે તુકારામને અવળા ગધેડે બેહારીને ગામમાં કાઢ્યા. બોલો સમાજ જુઓ તમે, તુકારામ તો કેટલા બિચારા ભગત, કેટલી સમજણ વાળા, ધર્મપરાયણ જીવવા વાળી વ્યક્તિ. મહારાષ્ટ્રમાં થઈ ગયા પણ ભારત આખું એને યાદ કરે. એટલા ગરીબ હતા માણસ, એ ગરીબની લોકો પૂજા કરે છે. તુકારામનું ભજન થાય છે આખા મહારાષ્ટ્રમાં. જાનબાઈ તુકારામનું મુંડન કરાવ્યું, જુવાનિયા ભેગા થઈને લઈ ગયા. માણસ ને જગતને ભગતને બનીને આ જગત એવું જ છે. એકવાર મહાદેવજી નીકળ્યા ને પોઠિયા ઉપર, અને પાર્વતીજી જોડ્યા હતા એમના પત્ની સતી. તે લોકો બોલ્યા કે લો ભાઈ એકલા બેહી ગયા, કારણ કે મનુષ્ય રૂપે હતા, આવું ગામ કઈક આવ્યું હશે, બેનને હેઠા ચલાવે ભાઈ ઉપર બેઠા. કે તે મહાદેવજી કે ભાઈ તું બેહી જા ને, આ ગામ વાળા આપણે આવી આંગળી સીધે સારું ન લાગે. એ બે જણ બેહી ગયા ને બીજું કઈક ગામ આવ્યું, લો બે બેહી ગયા, પોઠિયાને મારી નાખો છે, વજન કેટલું ચડાવ્યું છોકરી. પછી પાર્વતીજીને એકલા ને બેહાર્યા, મહાદેવજી ઉતરી ગયા. તો કે જો કેવો જમાનો છે, બેન ઉપર બેન પતિ હેઠા હાલે. કે તે બે હેઠા હાલવા મળ્યા. પાછા કે લો વાહન કેમ રાખ્યું છે, બે હતા છે નહીં કે હવે કેમનું પોગવું તમારે કયો? ગામ છે ને સમાજ છે ને એને ભગત જોડે ગમે તે કરો, કાંઈક ને કાંઈક ફોલ્ટ કાઢ્યા જ કરે. આપણા માણસનો ધંધો જ આ છે. સારી પ્રવૃત્તિ કરો તોય કાઢશે. એટલે સમાજ સામે નહીં જોવાનું. તુકારામે કોઈને હામું ના જોયું. મુંડન કરાવ્યું, અવળા ગધેડે બેહારીને ગામમાં ઢોલ વગડાવીને કઢાવ્યા બિચારા. આવું અપમાન આપણું કરે તો. તુકારામની પત્ની રડતી હતી કે એમાં હું રડે છો? કે આપણે હજામાં ચડી ગઈ હતી પૈસા હતા નહીં, કે મફત મુંડન થઈ ગયું, કે 2 મહિના ચિંતા જ નહીં, કે માથે સૂનો થોપડ્યો કે હારું ખોડો ન થાય માથામાં કોઈ જગ્યાએ, કે આ ગાજર રીંગણા બટાકાની માળા પહેરાવી તમને, કે હારું આપણે રોટલો હોય ત્યારે શાક ન હોય, અઠવાડિયું હાલશે બટાટા રીંગણા આપણે અત્યારે બને શાક કે લે. આ તમને હું કામ વરઘોડો કેતો કે આપણે લગ્ન છે ત્યારે રિસેપ્શન મોડું થોડુંક, આપણે કઈ આવું થયું નહોતું કે હવે આને કોણ દુખી કરે કયો?
તમારી સત્તા લઈ જાય, પૈસા લઈ જાય, સમજણ કોઈ લઈ જાય? સમજણ માણસને સુખી કરે છે. એ કોઈ નહીં આપે તમને, કોલેજમાં નહીં મળે, એ કોઈ ગવર્મેન્ટે નહીં આપી શકે. સમજણ તમને ભગવાન આપે, મહાન પુરુષો આપે. જતું કરવું ને બસ. કેટલા બધા મહાન પુરુષ એવા થયા જેના જીવનમાંથી આપણે સારી પ્રેરણાઓ મળે. બહુ માણસોને આપણે સમાજમાં બહુ જોયા છે, ગમે તેટલું મેળવ્યા પછી ખાલી લાગશે આપણને. જોજો ગઢપણ કેવું જશે આપણું. અને મૃત્યુ તો બધાને માથા પર તોળાઈ રહેલું છે, કોઈનું ચાલે નહીં, કાંઈ કઈ ખબર જ ન પડે આપણને ક્યારે શું થશે આપણું. અને મૃત્યુ આવ્યા પછી કઈ આપણા હાથમાં જીવન નથી, પૂરું થઈ ગયું. માટે જીવન એવું બનાવવું જોઈએ કે આપણા જીવનમાંથી આપણું કુટુંબ ને સમાજ સારી પ્રેરણાઓ મેળવે. સ્વામી બાપાએ એવું જીવન બનાવ્યું છે. એના એટલા બધા અપમાનો થયા છે, મનમાં અસર જ નથી, ઇફેક્ટ જ ન થાય. ફાયર પ્રૂફ આવે છે ને, ફાયર પ્રૂફ, વોટર પ્રૂફ, એમ શબ્દ પ્રૂફ થઈ ગયા સ્વામી, અડે જ નહીં. બુદ્ધ ભગવાને ગાળું દીધી, એના શિષ્યો કે તમને ગાળું દીધી, કે ભલે દીધી, મેં લીધી જ નથી, કે આપણે લઈએ તો ને ભલે દે, એને વાંધો જ ના આવે. સ્વામી બાપા ઘણી વાર કહે છે કે આપણને કોઈ એમ કે તમે ધારાસભ્ય છો તમે હું કહો ભાઈ રવા દે ને, હું નથી, પણ કોઈ ગધેડા જેવા કહેતો ત્યારે આપણે બોલવું કે મારે ચાર પગ કે લાંબા કાન કે પૂંછડી છે નહીં, તું કે બરાબર, પણ હું છું નહીં ભાઈ, તો ઝઘડો થાય. તારો બાપ ગધેડો એનાથી શરૂઆત કરે. સહન કરવું ને, મહાભારતમાં લખ્યું માણસની તાકાતની પરખ શું છે કે સહન કરે નહીં માણસ શક્તિશાળી કહેવાય. કોકના શબ્દો સહન કરવા, બોલી જાય કહી જાય, માન અપમાન થાય. તમારે મારા માટે હું બોલવું એ મારે નક્કી કરવાનું, તમારે નક્કી કરવાનું છે. જે બોલો એ બોલો. હું લાઈન ઉપર જીવું છું તો તમે ભલે ને બધા નિંદા કરો, મને કાંઈ નહીં નડે, પણ તમે બધા સન્માન કરશો, હું લાઈન બહાર જીવીશ ને મને શાંતિ નહીં થાય.